લૂટ તથા અત્યારની કોશિશ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ભેસ્તાન પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશ્નર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાય પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન છ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેર નાઓ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીએમ દેસાઈ નાવએ ગંભીર શરીર તેમજ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સૂચના આપેલ જે અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશન આજ રોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના સવારે પાંચથી સાડા પાંચ વાગ્યા વચ્ચે ફરિયાદીના ઘર પાસે સિદ્ધિકીનગર ભીંડી બજાર ઉનપાટી આસોસ શહેર ખાતે ઘરેથી દેવાભાસ્કર તરફ જતાં રોડ પર જાહેરમાં ત્રણ હજારના સમૂહ આશરે પચીસથી ત્રીસ હોય ફરિયાદશીણા ઘરમાંથી રોકડ રૂપિયા ચાર હજારની તથા ફરિયાદશીણો સેમસંગ કંપનીનો ઓરેન્જ કલરનો મોબાઈલ ફોન જેની કિંમત આશરે એક હજાર પાંચસોની મત્તાનો ચોરી કરેલ ભાગેલ હોય જેઓને આ કામના ફરિયાદશ્રી તથા સાહિદ પ્રતિરોધ કરતા આરોપીઓએ ફર ફરિયાદશ્રી તથા શાહિદ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે ચીમદેળ હુમલો કરી ફરિયાદી તથા સાહેબને ઈજાઓ કરી મોબાઈલની લૂંટ કરી ભાગી ગયેલી હોય જે બનાવની ગંભીરતા લઈ અત્યનાભા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમને અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ કરતા હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જતીન પ્રવીણચંદ્ર તથા મહેશ રણછોડ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક ફઝલ હુસૈન તથા એલ આર ગુંજન ભરતભાઈ નાઓએ હ્યુમન તેમજ ટેકનિકલ રિસોર્સને આધારે ગણતના કલાકોમાં ઓળખ કરી આરોપીઓ શેખ તોહિબ ઉર્ફે જુનિદ સલીમ શેખ ઉમરવર્ષ એકવીસ રહે શોએબનગર પાટિયા સુરત કાલીમ ઉર્ફે ટુટુર શેખ વર્ષ બત્રીસ રહે પ્લોટ નંબર છસો ત્યાંસી પંચશિલનગર ઉમિયા માતા મંદિરની પાછળ ભાટેના સલાપતપુરા સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે અને આરોપીનું ઇમરાન મીઠા રહે મીઠી ખાડી લીંબાય સુરત તેને વોન્ટેડે જાહેર કરી આરોપીને પકડી પાડવા વેસ્તાન પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે